સંભાજી મહારાજ 1157થી 1179, છત્રપતિ શિવાજી મહારાજના પૌત્ર પુત્ર અને મરાઠા સામ્રાજ્યના બીજા છત્રપતિ હતા. તેમનો જન્મ 14 મે 1157ના રોજ પૂર્ણે નજીક પુરંદર કિલ્લે થયો હતો. સંભાજી મહારાજ બહાદુર, વિદ્વાન અને ઉત્તમ યોદ્ધા હતા. તેઓએ વિવિધ ભાષાઓમાં પ્રભુત્વ મેળવ્યું હતું અને તેઓ એક કુશળ સાહિત્યકાર પણ હતા. તેમણે ઘણી લડાઈઓમાં પોતાના શૌર્યનું પરિચય આપ્યો. ઔરંગઝેબ સાથેનો તેમનો મુકાબલો બહુ પ્રસિદ્ધ છે. સંભાજી મહારાજે પોતાના રાજકાળ દરમિયાન મોઘલ સામ્રાજ્ય સામે જબરદસ્ત પ્રતિકાર કર્યો. તેઓએ પોતાના જીવનનો બલિદાન આપીને મરાઠા સામ્રાજ્યને મજબૂત રાખ્યું. ઔરંગઝેબે તેમને કેદ કર્યા બાદ ખૂબ હિંસાત્મક રીતે શહીદ કર્યા હતા, પરંતુ સંભાજી મહારાજે કોઈપણ પરિસ્થિતિમાં હાર ના માની અને પોતાના ધર્મ તથા રાજ્ય માટે શહીદી સ્વીકારી. તેઓ ભારતીય ઇતિહાસમાં શૂરવીર અને ધર્મરક્ષક તરીકે સ્મરણાય છે.